સુરતમાં ચોરીની ઘટનામાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે બેગમપુરા વિસ્તારમાં એક સાથે બે ફ્લેટમાં ચોરીની ઘટના બની છે. રૂમની સ્લાઇડર બારી તોડી તસ્કરે ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. સાડા ચાર લાખ રૂપિયાથી વધુની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સુરતના બેગમપુરા દુધાળા શેરીની દુધેશ્વર રેસિડેન્સીના ચોથા માળે ફ્લેટ નંબર ચારસો એકમાં રહેતા ચોત્રીસ વર્ષીય કલ્પેશભાઈ વિજયભાઈ રાણા સુમુલડેરી રોડ ખાતે ઇન્સ્યોરન્સની ઓફિસમાં નોકરી કરે છે. ગત સવારે પોતાના નિયમક્રમ મુજબ કલ્પેશભાઈના માતા પિતા, ભાઈ ભાભી તેમની નોકરીએ નીકળ્યા હતા, જ્યારે કલ્પેશભાઈ પત્ની અને બંને બાળકોને શેરીમાં આવેલા સાસરે મૂકી નોકરીએ ગયા હતા. સાંજે છ વાગ્યે તેમને પાડોશી ભાવેશભાઈએ ફોન કરી જાણ કરી હતી કે તમારા ઘરની દાદરની બાજુની સ્લાઇડર બારી તૂટેલી છે, લાઇટ પંખા ચાલુ છે અને કબાટનો દરવાજો ખુલ્લો છે, તેમજ સામાન પણ વેરવિખેર પડેલો છે. પાડોશીએ ઉપરના પાંચમા માળે ફ્લેટ નંબર પાંચસો ચારમાં રહેતા વિજયભાઈ રાણાના ઘરમાં પણ સ્લાઇડર બારી તૂટેલી છે તેની જાણ કરી હતી, જેથી કલ્પેશભાઈના પરિવારના અન્ય સભ્યો ઘરે ગયા હતા. તેમણે ઘરે જઈને જોયું તો હોલમાં રાખેલો લોખંડનો કબાટ, નાના ભાઈ નિલેશના રૂમમાં રાખેલો લોખંડનો કબાટ અને પોતાના રૂમમાં રાખેલો લોખંડનો કબાટ તૂટેલો જોવા મળ્યો હતો, તેમજ સામાન વેરવિખેર હતો. તપાસ કરતા તેમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા પચીસ હજારની, જ્યારે પાંચમા માળે રહેતા પરિચિત વિજયભાઈને ત્યાંથી સોનાના દાગીના અને રોકડા પચીસ હજાર મળી ચાર લાખ સત્તાવન હજારથી વધુની ચોરી થઈ હતી. ધોળા દિવસે થયેલી ચોરી અંગે કલ્પેશભાઈએ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચોર પહેલા ઉપર નીચે બંને ઘરોમાં તપાસ કરે છે અને કોઈ ન આવતું હોય ત્યારે સ્લાઇડર બારી તોડી ચોરીની ઘટનાને અંજામ આપે છે. જોકે આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.